એ ગામના સોરા આયા હેન, બેહીન વાતો કરે. અલ્યા ટેણા, ઓ ટેણા, કાંઈ ખુશી ન કરતો, જોને જબરજસ્ત માવો ગયો હે. કા ખાવો ગયા?
No, Dhamo, I am busy. 26મી જાન્યુઆરી છે એટલે કે રિપબ્લિક ડે. મારે વોટ્સએપ પર સ્ટેટસ મૂકવાનું છે, I love my India.
અરે રાખને તારું ઇંગ્લિશ, આલે એક પિચકારી માર, આખું ઇન્ડિયા લાલ ચોર થઈ જાય.
Dhama, you are very dirty. આટલું બધું ટોબેકો ખવાય? મોઢું તો જો તારું, સબ ડેમેજ ડેમેજ થઈ ગયું છે.
એ જીવી આવી.
એ ડોબા જેવી જોડી અહીં શું પંચાયત માંડી છે? ધમા ઘેર છોકરા પૂછે છે કે બાપુ ક્યાં છે? મેં કીધું કે બાપુ તો ચોરે બેસીને કેન્સરની ખેતી કરે છે.
અરે જીવી, તું કા બાવળી થાય છે? જોને આપણે રાઠવા ફળિયા નિહાળે જવાનું છે ધ્વજ ફરકાવવા.
તમે ત્યાં જઈને શું ધ્વજ ફરકાવશો? તમારી જીભ તો માવામાં ફસાયેલ છે અને પેલી રાત્રે દારૂ અને પોટલીઓ પીને ગલીમાં એવું ડાન્સ કરો છો કે જાણે આખા ગામના સરપંચ પોતે જ હોય. શરમ નથી આવતી?
યસ ભાભી, ગઈકાલે ધમો દારૂ પીને ગટરમાં પડ્યો હતો અને કહેતો હતો, "I am in swimming pool."
કેમ છો ધમાભાઈ? કેમ છો ટીનાભાઈ? આજે તો 26મી જાન્યુઆરી છે, શાળામાં બહુ મોટો પ્રોગ્રામ છે.
Yes sir, I will come, but Dhamo is very confused.
Dhamabhai, તમે તો દેશની આઝાદીની વાત કરો છો, પણ તમારા શરીરને તો આ માવા અને દારૂ જ જેલમાં પૂરી દીધું છે. તમારું લીવર તો ડિસ્ટર્બ થઈ ગયું છે.
સાહેબ, આ તો અમારી સ્ટાઇલ છે. દારૂ નહીં પીવે તો મરદાઈ ક્યાં દેખાય? ધમા, મરદાઈ નથી, આ તો બાયલાઈ છે, બાયલાઈ. તું રાઠવા છે, તારામાં તો પાવર પાવર હોય છે. આ વ્યસન તારા પરિવારનું સુખીનું વિલન છે. વિચાર કર, તું બીમાર પડીશ તો તારા છોકરાનું ફ્યુચર શું?
સાહેબ, આ દારૂ પીવે છે ત્યારે મોઢામાંથી એવી ગંધ આવે છે કે કૂતરું પણ બાજુમાં નથી બેસતું. ઘરમાં ખાવાના પૈસા નથી હોતા અને આ પોટલીઓ માટે તો ઉધાર કરે છે.
સમજાઈ ગયું સાહેબ, આ દારૂ અને માવે તો મારી આબરૂના ધજાગરા કર્યા છે. આજે 26મી જાન્યુઆરીનો ઝંડો ફરકાવી એટલે મને ખબર પડી. જો હું જ વ્યસની હઈશ તો ગામના છોકરા શું શીખશે?
Right, Dhama, let's quit. દારૂ is dangerous. આજથી no smoking, no alcohol.
હવે હાવ બંધ, આજથી ગંગા નહાયા. હવે કોઈ પોટલી નહીં, કોઈ બાટલી નહીં. હવે આપણે રાઠવા ફળિયા ગામનું નામ રોશન કરવાનું.
બસ, આ જ મારો સાચો ધમો. પાછા પોર સાથે મળીને તિરંગાને સલામી આપીશું.
ચાલો ગામ લોકો અને મારા વાલા બાળકો, આપણે 26મી જાન્યુઆરીના પવિત્ર દિવસે એક સંકલ્પ લઈએ. બધા ઊભા થઈ જાઓ.
હા, બધા થવા દો, થવા દો, વાંધો નહીં, બધાને ઊભા થવા દો. બધા ઊભા થઈ જાઓ, વાંધો નહીં, બધા માટે લાગે છે આ. ચાલ.
આગળ હાથ કરો. પ્રતિજ્ઞા લેવાની છે. બધા મારી સાથે તમારો જમણો હાથ આગળ કરો અને બોલો, અમે રાઠવા ફળિયા દામાવાવ ગામના રહેવાસીઓ આજે પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે આજથી બીડી, માવા, તંબાકુ કે દારૂ જેવા નશાથી દૂર રહીશું. અમે અમારા ગામ અને અમારા ઘરને વ્યસન મુક્ત બનાવીશું. અમે વચન આપીએ છીએ કે અમારા પરિવારના સુખ અને સ્વાસ્થ્ય માટે ક્યારે વ્યસનનો રસ્તો નહીં પકડીએ. સ્વસ્થ રહીશું, મસ્ત રહીશું અને દેશના વિકાસમાં સાથ આપીશું. વ્યસન છોડો, વ્યસન છોડો, વ્યસન છોડો, વ્યસન છોડો. ભારત માતા કી વંદે.